એક બાજુ પાણીનો ત્રાસ,
બીજી બાજુ પીવા માટે એક ટીપું પણ નહીં.
ગુજરાત સંકટમાં છે. શું આપણે તૈયાર છીએ?
ભાઈ, તમારું ઘર જ્યાં આજે તમે હસો છો, જ્યાં તમારા બાળકો રમે છે, એ જ જગ્યા વીસ વર્ષમાં પાણીમાં ગરકાવ થઈ શકે છે કે પછી સૂકા રણમાં ફેરવાઈ શકે છે. આ ભવિષ્ય કોણ બનાવે છે? તમે, હું, આપણે બધા. આવી જ છે એક અસલ વાર્તા ગુજરાતની. જ્યાં પણ તમે છો, અમદાવાદ, સુરત, રાજકોટ કે પછી કચ્છ, તમારું ભવિષ્ય આજે તમારા નિર્ણયો ઉપર નિર્ભર છે. પરંતુ આપણે શા માટે બદલાવ લાવતા નથી? કારણ કે માણસ એક એવું પ્રાણી છે કે તેને આજનું આરામદાયક જીવન ભવિષ્યના ખતરા કરતાં વધુ સારું લાગે છે. આપણે એવું વિચારી લઈએ છીએ કે આ બધું મારા પછી થશે, પરંતુ climate change હવે તમારા જીવનમાં ઘૂસી ગયું છે. વાત કરીએ ગુજરાતમાં છેલ્લા દસ વર્ષમાં તાપમાન સરેરાશ એક પોઈન્ટ પાંચ ડિગ્રી જેટલું વધી ગયું છે. કચ્છ અને સાઉથ ગુજરાતમાં વરસાદના પેટર્ન સંપૂર્ણપણે બદલાઈ ગયા છે. બે હજાર ત્રેવીસમાં ખેડૂતને વરસાદ ઓછો પડ્યો હતો, પાક બળી ગયો હતો. બે હજાર ચોવીસમાં ફસલ તૂટી પડી ગઈ હતી, એ પાણીની અછતથી વેપારીઓએ કિંમતો વધારી હતી. મતલબ કે ભાઈ, આપણે આવક ગુમાવીએ છીએ, પાકનું ઉત્પાદન ઘટે છે, આપણું આરોગ્ય પણ ખરાબ થવાનું શરૂ થઈ ગયું છે.
We need more supplies here now.
They're all struggling so much.
એટલે નહીં કે આપણે ઈચ્છીએ છીએ, પરંતુ બદલાવ આપણાથી ઈચ્છે છે કે આપણે પણ બદલીએ. હવે તમારું મન એવું કહેશે કે ભાઈ, મારા એસી ચાલુ રાખવાથી શું ફરક પડે છે? પણ આ જ વાત દરેક ગુજરાતી વિચારે છે અને આજે ગુજરાતમાં બે કરોડ લોકો એસી કે વાહનો વાપરે છે, એ પણ ડેલી. આ છે સામૂહિક બિંજ વાપરે, એક માનસિક ફ્રેમવર્ક જ્યાં દરેક વ્યક્તિ પોતાને નિર્દોષ સમજે છે, પરંતુ પરિણામ સૌ કોઈ ભોગવે છે. પાટણના એક દાદાએ કહ્યું કે હું પાસઠ વર્ષનો છું, જન્મથી પાટણમાં રહું છું, પરંતુ કોઈ દિવસ આટલું વાવાઝોડું જોયું નથી કે ભાઈ આટલા બધા પથ્થરો ઉડીને આવ્યા હોય એવું પણ જોયું નથી. એક વ્યક્તિએ તો એવું પણ કીધું કે હવે પાક વહેલો આવે છે અને વહેલો સુકાઈ જાય છે, વરસાદ થોડો પડે છે પણ જોરથી પડે છે, માટી ધોવાઈ જાય છે. ભાઈ, આ માત્ર આંકડા નથી, આ એ લોકો છે જેમના સપનાઓ ધૂળ ધોળાઈ થઈ ગયા છે. ભાઈ, મનુષ્ય સૌથી વધુ ડરે છે તો કંઈક ગુમાવવાનો. ગુજરાત પોતાનું પાણી ગુમાવી રહ્યું છે, ગુજરાત પોતાનો ખોરાક ગુમાવી રહ્યું છે, પરંતુ હજી બધું ખતમ થઈ ગયું નથી. જો આપણે હવે સમજી લઈએ કે નાનું પગલું પણ મોટો ફરક પાડી શકે છે, તો ભાઈ આપણે ભવિષ્યને બચાવી શકીએ છીએ.
હવે આપણાથી શું થઈ શકે? તો ભાઈ, એસીનો ઉપયોગ જરૂર મુજબ કરો, પ્લાસ્ટિક છે એનો ત્યાગ કરો, એના જગ્યાએ કાપડની બેગ વાપરો, દરેક ઘરમાં એક વૃક્ષ લગાવો. હવે એ પોસિબલ નથી, કારણ કે ભાઈ હવે ફ્લેટો થઈ ગયા છે. કોઈ પણ ગવર્મેન્ટ ઇનિશિયેટિવ હોય તો ભાઈ એનો સાથ આપો અને ભાઈ આ વિડીયોને શેર કરો, કારણ કે ખબર એનો જ મતલબ હોય છે જ્યારે આપણે એ વસ્તુને આગળ લઈએ. તમે ભવિષ્ય બદલવા માટેનો એકમાત્ર અવાજ છો. વાવાઝોડું આવે ત્યારે એક દીવો પણ અંધકાર દૂર કરી શકે છે, તો શા માટે ન બનવું એ દીવો? ગુજરાત માટે, પૃથ્વી માટે, ભાઈ તમારા માટે. ભાઈ એ હકીકત છે કે સચ્ચાઈ કોઈને ગમતી નથી, પરંતુ જો તમે અહીં સુધી જોવા આવ્યા છો તો તમને ફેરફાર કરવો છે. તો ભાઈ પ્રકૃતિએ તમે શું લીધું છે એ નહીં, પરંતુ તમે શું આપ્યું છે એ જોઈને તમે જવાબ આપો કે શું તમે ક્લાઇમેટ ચેન્જ કરવા માટે ઇનિશિયેટિવ કરવા માટે તૈયાર છો કે નહીં? કોમેન્ટ કરીને જરૂરથી. અને ભાઈ વિડીયોમાં આટલે સુધી પહોંચ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.